અને જોઈ લે, જોઈ લે ને રાધાજી તો આમ ખડા થઈ ગયા. હાર, હીરા માણેક મોતીના હાર અને એવા એ દાગીના એના. અરે રાધાજી, આ તમે ક્યાં કરાવ્યો દાગીનો બધો? તમે તો સારો કોની ગોઈતો લાગે છે કે. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયાની જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. સર્વે વૈષ્ણવને મારા જાજાથી પ્રણામ પ્રણામ પ્રણામ. હવે કૃષ્ણ ભગવાનને દ્વારકા જવું હતું, ભગવાનને દ્વારકા જવું હતું. પછી રાધાજીને કીધું કે મારે જવું દ્વારકા, મારે દ્વારકા જવું છે. એટલે કે તમે દ્વારકા જાઓ તો મારે તમારા દર્શન કરવું તે પછી તો મારે અનાજ લેવાય, પાણી પીવાય, અને તમે દ્વારકા વયા જાઓ તો મારું મોઢું કેનું જોવું અને મારે કેમ મારે અનાજ લેવું? આપણે કેવા બે હારે જમીએ છીએ, તો તમે દ્વારકા વયા જાઓ તો મારે શું કરવાનું? એટલે કે ભગવાન કે તો એમ કરો રાધાજી, મારો ફોટો તમે રાખો કે મારા ફોટાના તમે દર્શન કરજો કે તમે જમી લેજો અને પાણી પી લેજો. એટલે કે એમ, એટલે કે હા, કે તો જાવ લ્યો, તમારો ફોટો રાખી દો, એ વાત સાચી. પછી એને તો કૃષ્ણ ભગવાનનો ફોટો રાખ્યો અને ભગવાન ગયા દ્વારકા. દ્વારકા ગયા એટલે કે કેટલા દિવસ રોકાશો? એટલે કે હું હમણાં 2-4 દિન વયો આવીશ, કદાચ અઠવાડિયું થાય કે વયો આવીશ. કે તો ઠીક હોય, જલ્દી વહી આવજો કે. એટલે કે હા. પછી એ તો દ્વારકા ગયા ભગવાન. રાધાજી તો સવારમાં ઉઠે, નાય ધોવે, તુલસીને પાણી પાય અને પોતે ફોટાના પગે લાગે, દીવો કરે, હાર પહેરાવે, પછી પોતે જમે એવી રીતે રહ્યા. એમાં કામવાળી એને તો હોય જ ને, પાણી ભરવા ગઈ. પાણી ભરવા ગઈ ને તો એવી દુકાન કે મણિયારાની હો, અને એના હું તમે જુઓ તો નંગ એટલે એની વાત નહીં, એવા હો. એવી માયા મૂકીને કે ઓલી તો જોવે પણ આંખો વંજાઈ જાય. એ તો થીજી રહી, માથે બેડું વજન ભર્યો છે અને દુકાન સામું જોયા જ કરી, જોયા જ કરી. પછી આવી એટલે રાધાજી કે, અરે પણ આટલી બધી વાર હોય કે, તો શું લેવા ગઈ હતી કે? પણ પાણી ગઈ હતી પણ ઈંઢોળી છોટી ગઈ મને કે કા. અરે પણ આપણે આવી દુકાન કોઈ દી નથી ભારી, અને આપણે કેવી દુકાન છે ગોકુળિયામાં કે એની વાત નહીં. હે એવી બધી છે? કે હા એવી દુકાન છે. કે તો હાલ હું આવું કે? કે આવો નહીં કે. એટલે બીજે બેડે રાધાજી ગયા. રાધાજી ગયા મને બાઈ પાણીયારી ભેગી ગઈ. ભગવાનને જોઈ રહી, એ દુકાન આવી અને જોઈ રહી, જોઈ રહી રાધાજી તો આમ ખડા થઈ ગયા. હાર, હીરા માણેક મોતીના હાર, અને એવા એ દાગીના એના હાથના, ડોકના, કડના કંદોરા, ટીલડીઓ. ઓહો, અમે તો આ કે કાંઈ છે અમારે કે અમે આ જોયું નથી, અને આ મણિયારો ક્યાંનો છે? મણિયારાને કીધું તો એમ કર, મોટો ટક ભરીને અમારે ઘેરે આવી કે અમારે બધું લેવું છે કે. અરે એમ? હા ભલે ભલે કે. એ તો બેકડી ભરે મણિયારો તો આવ્યો ભાઈ રાધાજીને ઘેરે આવી અને મળ્યો તો બતાવવા લાગીને, આ મારે લેવું છે, આ મારે જોઈશે, આ મારે લેવું છે, આ મારે બધું લીધું. એટલે કે પણ તમે આનું મૂલ તો કરો, તમારે જેટલું મૂલ થાય એટલું કયો, જેટલા પૈસા થાય એટલું કયો. એટલે કે તને એમ કરું કે આ મારે કે છે તો બહુ કિંમતી કે, પણ તમને છે ને આટલી કિંમત નથી તમારી પાસે લેવી, મારે હાવ અડધી કિંમતે તમને દઈ દેવું છે બસ. રાધાજી કે હે? કે હા.
મારે અડધી કિંમતે તમને દેવું છે કે. રાધાજી તો ખુશી થઈ ગયા, ખુશી થઈ ગયા. અને ભાઈ બધું લીધું અને બધો શણગાર, આ ભગવાન આવે તે મારે પહેરવો છે. બધો શણગાર લીધો લીધો અને અડધી કિંમતે એ પૈસા દીધા ને. અરે હવે આથી જો કાંઈ બીજું હોય ને તો તમે કાલ લઈને પાછા આવજો કે. તમારે કાયમ ટકડી લઈને આવી, નવો માલ આવે એટલે મારી પાસે લઈને આવવાનો છે. એટલે કે ભલે ભલે. બોલો તો ટકડી લઈને વયા ગયા. મારું સારું કે જોઈએ ભગવાન કે જોઈએ. પછી તો ઈ તમારે જોવો ને તો ઈ મણિયારામાં તલીમ થઈ ગયા રાધાજી તો. ભગવાનનો ફોટો મૂકી દીધો, એને ઊંધો વારીને હાવ ઊંધું મોઢું ન જોઈને મૂકી દીધો. અને એ તો તારે મણિયારાની દુકાને જાય આવે જાય આવે, મણિયારામાં તલીન થઈ ગયા. વાહ, આ ભગવાનમાં શું કે કાંઈ નમ્ર હારું કોઈ દે. અને આ મણિયારો જ છે જે છે. પછી ભગવાન કે હવે જવા દે, હવે મને ઘેરે જવા દે. ભગવાન આવ્યા, ભગવાન આવ્યા. એને કીધું તો હું અઠવાડિયું રોકાઈશ, અઠવાડિયું નહીં, 4-5 દી તો રોકાઈશ જ. આ ત્રીજે દી પાછા આવ્યા ભગવાન. પાછા આવ્યા તો બધા ઘરેણા દાગીના પહેર્યા છે અને એ તો તારે આમ રમ જમ હો. રાધાજી તો હાલે છે ને, રાધાજીને તો આમ તારે ફોટો ઊંધો નાખી દીધો ભગવાનનો. તો ભગવાન આવ્યા, વાહ હા વાહ ભાઈ વાહ. અરે રાધાજી, આ તમે ક્યાં કરાવ્યો દાગીનો બધો? તમે તો સારો કોની ગોઈતો લાગે છે કે મણિયારો. એટલે કે હા ભગવાન તમે આવતા રહ્યા, તમે કહેતા હતા ને મારે રોકાવું છે કે. એટલે કે પણ મને એમ થયું કે રાધાજી ખાતા નહીં હોય, જમતા નહીં હોય, અને મને જવા દે, એને ન ગમે કે અમે કોઈ દી જુદા પડ્યા નથી ને જાય નહીં એકલા, જ્યાં જાય ત્યાં ભેગા હોય, અને મને તમારા વિના ન ગમ્યું કે. એટલે કે હા મને એમ હતું કે હું તમારો ફોટો જોઈને દર્શન કરું. એટલે કે ક્યાં મારો ફોટો? તો ઊંધો પીડ્યો. આ મારો ફોટો ઊંધો કામ નાખી દીધો? આ ભગવાનનો ફોટો ઊંધો કરે નાખ્યો છે? એટલે કે પણ એ તો આજ આ બાનીએ નાખી દીધો. બાનીનું નામ લ્યો માં કે તમારા જ કામમાં છે કે કોણ ટકડી લઈને આવે છે તમારો કે દાગીના વાળો? આ દાગીનો મારો લીધેલ જ નથી કે ભગવાન, આ દાગીનો તમે ક્યાંથી કાઢ્યો? એટલે કે ભાઈ આ કોક દુકાન નવી પડી છે ને એનાથી બાની લઈ આવી.
બોલાવો બાનીને. બાની આવે, ધ્રુજવા મંડી બાની તો બિસાડી. એ કે ભગવાન પગે લાગવા માંડી. કે આ શું? એટલે કે આ શું, હું કે આ દાગીનો આ કોણ લઈ આવ્યું? કે એ તો આ ઘેરે આવ્યો તો કે મણિયારો. આ ક્યાંથી કાઢ્યો દાગીનો? કોણ લઈ આવ્યો? આનું મૂળ કેટલું હોય કે આ એક એક ઘરે દાગીનાનું તમે શું દઈ દીધું એટલું બધું? એટલે કે ભાઈ મને તો અડધી કિંમતે જ દીધો છે કે. એટલે કે પણ અડધી કિંમત એટલે કેટલી તમે દીધી કે? અને આ મારે જોવો જોહે કે મણિયારાની દુકાન છે, મારે જોવી જોઈએ. બાનીને કે બોલાવી આવી મણિયારાને કે દાગીના લઈને આવે. અને દુકાન બુકાન કાંઈ નંબરે. અને બાની તે એટલામાં કે પણ ઓલા ભાઈ અહીં મણિયારા હતા ને, કે કેવો મણિયારો, અહીં તો કોઈ નથી કે, અહીં કેવો મણિયારો? બાની આવી આવીને કે ભાઈ સાહેબ, એટલે કે ત્યાં તો કોઈ નથી, ત્યાં દુકાને નથી, કાંઈ નથી કે. હે કે કાંઈ નથી, તે ક્યાં ગયું કે? એટલે કે જાઓ તમે એને ગોતી આવો કે, તમે મણિયારાને ગોતી આવો કે દ્વારકાથી વયો ગયો ને કે દ્વારકા વયો ગયો છે દાગીના લઈને કે, ત્યાં બહુ ખપે કે ભગવાન કે. એટલે કે રાધાજી તો મીંડા રોવા, દુકાને નથી. કે ના સાહેબ કાંઈ નથી, ત્યાં સાફ છે કે આવ દુકાન નથી, મણિયારો નથી, કાંઈ નથી. કે ભગવાન કે તમે આવો અમને કે તમારા વિના હાલશે નહીં, મને પાણી નહીં પીવું, હું જમીશ નહીં, આટલી બધી ટેક તમારે, અને મારો ફોટો ઊંધો નાખી દીધો ને મણિયારાને તમે બોલાવ્યો દાડી કે આ દાગીના હારું. પગમાં પડી ગયા રાધાજી કે તઈ તમે એટલે કે તમે હું એ પોતે હું જતો મણિયારો કે, મણિયારો કેવો કે મણિયારો હું જતો ભગવાન કે, મેં દુકાન માંડી તે કે. એટલે કે તમે હતા? કે તો ગોતી આવો ને, જાઓ ગોતી આવો કે, તમે બે જાઓ કે ગોતી આવો. અરે ભગવાન મને તમે છેતરી કે તમને મારે પારખું તો મારે તમારું લેવું પડે નહીં કે. એટલે કે હા ભલે. રાધાજી પગમાં પડ્યા અને કૃષ્ણ ભગવાને માફ કર્યું કે આટલું જ હોય હો. હા બાયું એટલે આટલી જ હોય, એનો ભરોસો નહીં. એટલે કે ભગવાનનો ભરોસો ન હોય, બંને સરખા થઈ જાય આપણે. કે તમારે કેટલી 400 ગોપી છે કે મારી 400 ગોપી છે ને તો હું છે ને બ્રહ્મચારી કેવા છું કે.
સમજ્યા? આ 64 ગોપી છે ને હું બ્રહ્મચારી, મને તમે 56 ભોગ દ્યો ધરો છો ને, પણ તોય હું ઉપવાસી છું. એમાંથી તમારું જરાય ભોજન ઓછું નહીં થાય કે હું ચાખતોય નથી. મારી આગળ તમે મૂકો છો ને, પણ મારી દ્રષ્ટિ જેમ કરું છું, બાકી હું જમતો નથી કે. પછી રાધાજીએ માફ કર્યું અને ભગવાન હસીને ઊભા રહ્યા કે બાયુને છેતરવી હોય તો એટલી વાર લાગે, તમે હારી બંગડી, હારા હાર ને હારા દાગીના લઈને જાઓ એટલે બાયું ફોલાઈ જાય. તો મેવી બાઈ હોય તો બસ કે આ અડધી કિંમતે દે છે અને આવું તો અહીં ક્યાંય હોય નહીં કે. બસ આમ છે. બોલો, બાયુનું કામકાજ આવું હોય પાછું. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.